તો ભાગવતના રચયિતા છે વ્યાસજી. વ્યાસજીએ અઢારો પુરાણોની રચના કરી છે. ભાગવત એમાં એક પુરાણ છે. મહાભારતની રચના પણ વ્યાસજીએ કરી છે. હવે જે મહાભારતની કથા જ્યાં પૂરી થાય છે ને ત્યાંથી ભાગવતની કથા શરૂ થાય છે. મહાભારતની કથા ક્યાં પૂરી થાય છે? કૌરવ પાંડવોનું યુદ્ધ થયું, ભગવાન સ્વધામ ગમન કરે છે, દ્વાપરનો અંત આવ્યો, કળિયુગ શરૂ થયો અને પછી યુધિષ્ઠિર રાજા જે હસ્તિનાપુરનો રાજા છે હવે એને અને પાંડવોથી કૃષ્ણનો વિરહ સહન નથી થતો, કૃષ્ણનો વિયોગ જેવા સમાચાર મળ્યા પાંડવોને કે ભગવાન હવે સદેહે આ પૃથ્વી ઉપર નથી રહ્યા, યુધિષ્ઠિરે બધી રાજ મમતા છોડી, પાંચેય પાંડવો સાથે દ્રૌપદી બધું છોડી. વિચાર કરો, જે હસ્તિનાપુરને મેળવવા માટે નરસંહાર થયો હતો, કરોડો કરોડો લોકોનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો અને એટલા રક્ત રંજિત એ ભૂમિ ઉપર જ્યારે રાજા રાજ કરતો હોય, એક તો એને રાજ કરવામાં આનંદ જ નહોતો આવતો, કારણ કે જે રાજ કરવા માટે, જે રાજ મેળવવા માટે આટલી બધું લોહી વેવડાવવું પડ્યું હોય, પછી રાજ કરો તો એમાં આનંદ ન આવે. અને ઉપરથી જ્યારે સમાચાર મળ્યા કે કૃષ્ણ ભગવાન પણ હવે રહ્યા નથી, પાંડવોથી આ દુઃખ સહન થતું નથી, બધું છોડી અને હિમાલય ચાલ્યા જાય છે. અને પછી કથા છે કે યુધિષ્ઠિર ના ભાઈઓ, ચારેય ભાઈઓ, દ્રૌપદી, એટલે આ બધાને નર્ક મળે છે અને યુધિષ્ઠિર એકલા છે જેને સ્વર્ગ મળે છે. અને સ્વર્ગમાં પહોંચે છે. કથા છે કે સ્વર્ગમાં જઈને યુધિષ્ઠિર શું જુએ છે? યુધિષ્ઠિર જોવે છે દુર્યોધનને. વિચાર કરો, અહીંયા ભાગવતની કથા, મહાભારતની કથા પૂરી થાય છે અને ત્યાંથી ભાગવતની કથા શરૂ થાય છે. ત્યાંથી ભાગવતની કથા શરૂ થાય છે કે રાજપાટ પરીક્ષિતને આપતા જાય છે. યુધિષ્ઠિર તો ગયા, પણ રાજપાટ પરીક્ષિત રાજાને આપતા જાય છે. અને પરીક્ષિતથી મેં કહ્યું એક આવી એક ભૂલ થાય છે, કથા ઉપર આવશું, ત્યાંથી આ ભાગવતની કથા શરૂ થાય છે.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।